પાટણ જિલ્લાકક્ષાનો ધ્વજવંદન સમારોહ આ વર્ષે વારાહી ખાતે યોજાશે, જેને અનુલક્ષી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. પંદરમી ઓગસ્ટના ધ્વજવંદન સમારોહ પહેલા સરકારી રમતગમત મેદાન, લીમગામડા રોડ, વારાહી મુકામે જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલ દ્વારા જિલ્લાના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં ધ્વજવંદન સમારોહ માટે થયેલી તૈયારીઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટ પંદરમી ઓગસ્ટના દિવસે દેશ દુલારા તિરંગાને લહેરાવી સલામી આપશે. સ્વતંત્ર પર્વની ઉજવણીના પ્રસંગે ધ્વજવંદન, હર્ષધ્વનિ, રાષ્ટ્રગાન, સાંસ્કૃતિક કાર્યક્રમ, પરેડ, અશ્વશો સહિતના કાર્યક્રમો યોજાશે. આ કાર્યક્રમની તમામ તૈયારીઓ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે, જેનું પાટણ જિલ્લા વિકાસ અધિકારી સી એલ પટેલની ઉપસ્થિતિમાં રિહર્સલ કરવામાં આવ્યું હતું. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.